દાહોદ કસ્બા વિસ્તારની અને શહેર ફરતે આવેલા ગરીબ આદિવાસી ખેડૂતોની 73 AA નિયંત્રણ સત્તા પ્રકારની હોય કે પ્રીમિયમને પાત્ર ખેતીની જમીનો હોય, આ પૈકી કેટલીક ખેતીની જમીનોમાં સરકારના કરોડો રૂપિયાના પ્રીમિયમને ભરપાઈ કર્યા વગર, એટલે કે પ્રીમિયમની ચોરી કરીને નકલી બિનખેતીના હુકમોના આધારે ખેતીની જમીનોને બિનખેતીમાં ફેરવી દેનારા ચાલી રહેલા વગદાર ગોરખ ધંધાઓ પૈકી બે બહુચર્ચિત જમીન પ્રકરણો સામે આવતા દાહોદ શહેરના એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ મથકમાં બે ફરિયાદો દાખલ કરવામાં આવી હતી. જેમાં દાહોદ બી ડિવિઝન પોલીસ મથકે નકલી એને હુકમ બાબતે ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં ઝકરિયા મહેમૂદ ટેલરની સર્વે નંબર 303, 305 અને 306 નંબરની જમીનોને બિનખેતી કરવાના જિલ્લા પંચાયતના નકલી હુકમો બનાવી એ નકલી હુકમો સિટી સર્વે કચેરીમાં રજૂ કરી નોંધ પડાવી પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવ્યા હતા. જેમાં આ ગુનામાં માસ્ટરમાઇન્ડ શૈશવ પરીખ તેમજ ઝકરિયા મહેમૂદ ટેલરની પોલીસે અગાઉ ધરપકડ કરી હતી અને કોર્ટમાં રજૂ કરી બંને આરોપીઓના રિમાન્ડ મેળવ્યા હતા. ત્યારબાદ તેઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા હતા. ત્યારબાદ પોલીસે તપાસનો ધમધમાટ આરંભ કરતા અને પુરાવાઓ દસ્તાવેજોને ધ્યાનમાં લઈ પોલીસે ગતરોજ સાંજના સમયે દાહોદ જિલ્લા પંચાયત ખાતે ધામા નાખ્યા હતા અને જ્યાં જિલ્લા પંચાયત કચેરી ખાતે મહેસૂલ શાખામાં સિનિયર ક્લાર્ક અને ઇન્ચાર્જ ચીટનીસનો પણ ચાર્જ સંભાળતા વિજય રમસુ ડામોરની પોલીસે અટકાયત કરતા સમગ્ર જિલ્લા પંચાયત વિભાગમાં ચકચાર સાથે ખળભળાટ મચી જવા પામ્યો હતો.
બનાવની હકીકત એ પ્રકારની છે કે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયો હતો નકલી એને બાબતનો, જેમાં જકરિયા મહેમૂદ ટેલર નામના વ્યક્તિની સર્વે નંબર 303, 305, 306 નંબરની જમીન હતી. એમના જિલ્લા પંચાયતના નકલી હુકમ બનાવી એમને રજૂ કરી સિટી સર્વેમાં એમના પ્રોપર્ટી કાર્ડ બનાવવાની એ લગતની ફરિયાદ હતી. જે અન્વયે બે આરોપીઓ જકરિયા મહેમૂદ ટેલર તથા શેષવ પરીખને આ પહેલાં અટક કરી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલા છે. જેની તપાસ ચાલતી હતી. એ દરમિયાન અમુક સ્ટેટમેન્ટ, અમુક સરકારી સહાયતોના નિવેદનો અને મળી આવેલા દસ્તાવેજી પુરાવા, અમુક સાયન્ટિફિક પુરાવા, આ તમામ બાબતો ધ્યાનમાં લેતા એ કન્ક્લુઝન પહોંચ્યા હતા કે આમાં સરકારી કર્મચારી તરીકે રોલ ફિક્સ થાય છે. જેને તપાસ કરતા હતા એ દરમિયાન પૂરતા પુરાવા મળી આવતા અમે ગઈકાલે રાત્રે જિલ્લા પંચાયતમાં કામ કરતા વિજયભાઈ રમસુભાઈ ડામોર, કે જે સિનિયર ક્લાર્ક છે અને ચીટનીસના ઇન્ચાર્જ ચીટનીસના ચાર્જમાં પણ છે, તેઓની સુનાવણી હોય એ અમને જણાવ્યા હતા. તેમને લાવી અને પૂછતાછ કરેલ હતી અને પૂછતાછ દરમિયાન આ વસ્તુ ક્લિયર થતાં તેમની રાત્રિના સમયે અટક કરવામાં આવેલી છે અને આગળની તપાસ હાલમાં ચાલુમાં છે.
સર, આમાં સિક્કા મારવામાં બી આનો રોલ હતો એવું સામે આવ્યું છે.
હા, પ્રથમ દ્રષ્ટિએ હાલમાં તપાસ દરમિયાન જે ડુપ્લિકેટ હુકમ બન્યા એમાં સિક્કા મારવામાં એમનો રોલ હોવાનું અમને જણાઈ આવેલ છે, જે અમે રેકોર્ડ ઉપર લઈને કામગીરી હાલમાં ચાલુ રાખી છે.
સર, આ સર્વે નંબર સિવાય બીજા કોઈ સર્વે નંબરમાં આમનું નામ ખુલ્યું હોય અથવા?
અને હાલમાં તો નથી ખુલ્યું, પરંતુ તપાસ ઊંડાણપૂર્વકની ચાલુ છે. સંભાવના છે કે ખુલી પણ શકે, તો એ બાબતે અમે તપાસ કરીએ છીએ અને જે બી રેકોર્ડ આધારિત પુરાવા મળી આવશે કે સ્ટેટમેન્ટ સહાયતો મળી આવશે એ રીતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સર, સરકારી કર્મચારી દ્વારા આ જે કાવતરું રચવામાં આવ્યું છે તે નાણાકીય વ્યવહારને લઈને કરવામાં આવ્યું છે?
એ બાબતે હાલમાં તપાસ ચાલુ છે. પૂરતા પુરાવા મળે એ બાબતે પણ જે કલમ સેક્શન વર્ણન છે કોર્ટની અંદર, એ તમામ મુદ્દા બાબતે કે સરકારી કર્મચારી ઇન્વોલ્વ હોય અને પોતાની ફરજના ભાગરૂપે જે કામ કરવાનું હોય એ નહીં કરી અને કોઈ ગેરરીતે આચરી હોય તો એ જે બી સેક્શન લાગુ પડી શકે, તમામ સેક્શનો તપાસના કામે એડ કરવામાં આવશે.